સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કેમિકલ્સ કંપનીમાં આગની ઘટનામાં દસ કામદારોના કરુણ મોત નીપજ્યા છે અને આ દુઃખદ ઘટના માટે કંપનીના જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત એકમની ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની પાંડેસરા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કેમિકલ્સ કંપનીમાં આગની ઘટનામાં દસ કામદારોના કરુણ મોત નીપજ્યા છે અને આ દુઃખદ ઘટના માટે કંપનીના જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત એકમની ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની પાંડેસરા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસી નેતાઓ જીપીસીબી ઓફિસને તાળાબંધી કરી એ પહેલા જ પોલીસ ટીંગાટોળી કરીને તમામ કાર્યકર્તા અને નેતાઓને જીપીસીબી કાર્યાલય ખાતેથી ડિટેન કરીને પોલીસ મોબાઈલમાં બેસાડી દીધા હતા. સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ સુરત એકમના ચેરમેન જિજ્ઞાબેન ઓઝાએ ભ્રષ્ટાચાર આચર્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઉધના વિસ્તારમાં પર્યાવરણ કાયદાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક લોકો રાહદારીઓમાં કેન્સર જેવા અત્યંત જીવલેણ રોગો દેખાઈ રહ્યા છે. પ્રદૂષણ ફેલાવતા એથર કેમિકલ કંપની જેવા અનેક ઔદ્યોગિક એકમો પર મોનિટરિંગ કરવામાં જીપીસીબી તદ્દન નિષ્ફળ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે.
ગુજરાત સરકારના જીપીસીબીના અધિકારીઓ પહેલેથી જ આ ફેક્ટરીના બચાવમાં રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હોય, સરકારના પ્રવક્તા હોય, એ પ્રકારે આ જે જીપીસીબીના અધિકારીઓ પહેલેથી સ્ટેટમેન્ટ આપતા રહ્યા છે અને અત્યારે જે માનવ વધનો જે ગુનો દાખલ કરવાનો હોય એ કર્યો નથી. અને માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને પણ અમે કીધું હતું કે ન્યાયિક તપાસ કરાવી અને ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આમાં તપાસ કરાવો, કારણ કે જીપીસીબીના અધિકારી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર બંનેનો આમાં રોલ હોય અને બંને જણા જવાબદાર છે. જીપીસીબી સુરતનું જવાબદાર છે, કારણ કે આવા બનાવો છાસવારે બને છે.
કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓએ માંગ કરી હતી કે આ એથર કેમિકલ કંપનીમાં મૃત્યુ પામેલા લોકોને યોગ્ય વળતર તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય સહાય જાહેર કરવી જોઈએ અને કસૂરવાર કંપનીના જવાબદાર માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી માંગ કરવામાં આવી હતી. કામરેજ.